એ તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી વિંજવાસણ માવડી. એ તને નમણું કરે છે તારા બાળ, મારી વિંજવાસણ માવડી.
સારી છે.
હે.
કેમ છો પ્રકાશભાઈ?
મજામાં છે.
રામ મંદિરની બાજુમાં જ છે ટેસ્કો, મોટું એક્સ્ટ્રા ટેસ્કો છે અને આ ટેસ્કોનું પેટ્રોલ સ્ટેશન. તો પચાસ પાઉન્ડનું નખાયું આપણે. પગે લાગ્યું ગો બાપા.
આવો આવો ને, એકદમ આનંદ.
કેમ છો?
કેમ છો તમે?
બસ મજા મજા બસ.
તબિયત પાણી સારા? સરસ.
છે ગોર બાપા રામ મંદિરના.
આજની યોગીની એકાદશી.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. હર તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. શનિવારનો સવારનો ટાઈમ છે, નવ સાડા નવ વાગ્યા અને આપણે આવ્યા ગાડી અને ધોવરાવી હતી. બહુ જ કેટલો ટાઈમ તો ધોઈ નથી, સર્વિસ કરાવવા આવ્યા તો જો અહીંયા સર્વિસ ગાડી આપણી મસ્ત અંદર બહાર ક્લીન કરે જોરદાર. અને આવું કંઈક સર્વિસ સ્ટેશન છે. તો એ એ કહે છે કે વાંધો નહીં, તમે નાખો યુટ્યુબમાં. પાંત્રીસ પાઉન્ડ છે આના, કારના પચીસ પાઉન્ડ છે. આ એની સર્વિસની ઓલી છે, ભાવ છે પંદર પાઉન્ડ અંદર બહાર ફૂલ સર્વિસ. આમાં ઓલું પડે અંધારું, દેખાતું નહીં કદાચ. આ મિન્ટ આવ્યું ભાઈ મસ્ત. તો આવજો તમે બી, આપણી ગાડી થાય છે અહીંયા અને પંદર પાઉન્ડ લી અંદર બહાર, બહુ મસ્ત કરે છે. હાલો તો પાછા મળ્યા ફરી. જય માતાજી. ગાડી થઈ ગઈ મસ્ત clean. Gurdwara main Gypsyland road, આ બાજુ જીપ્સીલેન્ડ રોડ અને આ એક્ઝેક્ટ કારનો ડીલર છે અને આ કાર વોશ. શ્રી રામ મંદિર, ઓમ નમઃ શિવાય. અહીંયા બી બહુ મસ્ત મસ્ત પ્રોગ્રામ હોય રામ મંદિરે ત્યારે ને ત્યારે. તો આ છે રામ મંદિર. હાલો આપણે જઈએ અંદર.
હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 રાધે રાધે શ્યામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 સીતા રામ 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 ગુરુ રામ રામ રામ
પ્રકાશભાઈ આપણે મળ્યા. કેમ છો પ્રકાશભાઈ?
મજામાં છે.
રામ મંદિરની બાજુમાં જ છે અને આપણે રામ મંદિરે આવ્યા તો મળી ગયા. આપણા વિડીયો જોવે છે, thank you. જોતા રહેજો મસ્ત મસ્ત. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી
હરે રામ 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 હરે રામ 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 હરે રામ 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 સીતા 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 રામ રામ રાધે શ્યામ.
પગે લાગ્યું ગો બાપા.
આવો આવો ને, એકદમ આનંદ.
કેમ છો?
કેમ છો તમે?
બસ મજા મજા.
તબિયત પાણી સારા?
બસ છે ગોળ બાપા રામ મંદિરના.
સરસ. આજની યોગીની એકાદશીના તમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આભાર. હમણાં પ્રોગ્રામ ચાલુ હોય ને આ મહિનામાં?
આજે વર્લ્ડ યોગા ડે છે, એટલે સાડા નવથી સાડા બાર વાગ્યા સુધી ઉપરના હોલમાં યોગા છે.
હા, વર્લ્ડ યોગા. ઓકે, સાડા બારથી હો સાડા નવથી તો હમણાં ચાલુ જ થાય
અને હા, સાડા નવથી સાડા બાર. અને અત્યારે અહીંયા મંદિરમાં પણ હનુમાન ચાલીસા સાડા દસથી શરૂ થશે, પછી સાત હનુમાન ચાલીસા કરીને પછી યોગા છે અહીંયા સાડા અગિયારથી સાડા બાર અહીંયા યોગા છે.
પાછા સાંજે. ઓ સારું સારું. આમ તો ચાલુ જ રહેતા એનો પ્રોગ્રામ.
હા,
સારું છે બહુ. હું તો શનિવાર હતો એટલે નીકળ્યો હતો, એટલે મેં ચાલો થોડુંક લેતો જાય.
બરોબર. સરસ સરસ સરસ,
આભાર. યા, thank you, ધન્યવાદ.
ધન્યવાદ.
તો છે રામ મંદિર લેસ્ટર. આપણે દર્શન કરવા ગયા હતા, શનિવાર હતો એટલે આપણે હિન્દુ મંદિરે જઈએ, રામ મંદિરે જઈએ. અહીંયા બી બહુ મસ્ત મસ્ત બધા આવતા હોય અને એકદમ મસ્ત વેધર છે આજે તો, બધા માણસો આવતા હોય. અને રામ મંદિર લેસ્ટર આપણે દર્શન કરી આવ્યા અને શનિવાર હતો એટલે આપણે આવ્યા હતા. હાલો, જય શ્રી રામ. રામ રામ સીતારામ. તો ગરમી આજે એવી જ છે, બહુ જ ગરમી છે. અઢાર ઓગણીસ ડિગ્રી અટાણે જે હવારમાં જ છે. બેલગ્રેવ રોડ કહે કે મેલ્ટન રોડ, પછી બધું અહીંયા સેન્ટેન્ડર બેંક ને એવું બધું અહીંયા આ બાજુ આવે. અને આથી લગભગ આ નેટવેસ્ટ બેંક, પછી આ તમને ખબર જ છે અહીંયા બધી ખાણીપીણીની ને આપણે દુકાનો છે. જલારામ સ્વીટ સેન્ટર ને આ આપણું છે રીગલ પાન. રીગલ પાન આ બહુ હાલે છે, રીગલ પાન છે. અને એની બીજી જ એક રીગલ સ્વીટ સેન્ટર છે, રીગલ સ્વીટ સેન્ટર. તો થોડીક વારમાં ફ્લાવર લેવા જાઉં, એટલે હાંભે ઘરના હાંભે છે એમાં થોડુંકમાં વાવવા. તો હું આગળ ઘેર જાય, ઘેરથી ચા પાણી પીએ અને થોડીક વારમાં નીકળવું, હું ને લીલું જાય. અને જા આ પણ મસ્ત દુકાન હાલે, ચંદ્રાસવાળાની છે. આ ચંદ્રાસવાળા ભાઈ છે અને આ દુકાન હમણાં એની ઓપન કરી ઓરાજો અને મસ્ત મસ્ત હાલે છે એવું છે. એ છે આ પેટ્રોલ સ્ટેશન ને સામે, પેટ્રોલ સ્ટેશનની બાજુમાં. અને એક્ઝેક્ટ આપણે આ મંદિર છે હનુમાનજી બાપાનું સારંગપુર, તો એની બાજુમાં એ કહેવાય નહીં, બધું મેલ્ટન રોડ કહેવાય, જી તમને ઠીક લાગે એ ત્યાં છે. બહુ સારી દુકાન હાલે, નવી છે પણ બહુ જોરદાર, છોકરા બી બહુ મસ્ત છે બધાય. અને તમે બધા એનું એટલી કેર બી કરે છે, તો જાજો, મસ્ત દુકાન છે. જય માતાજી. આમાં કાર્ડ નાખવાનો આ રીતના, અને પછી એ લોકો બોલે અહીંયા કે આપણે ડેબિટ કાર્ડ નંબર નાખવાના.
અને ગ્રીન બટન દબાવી દેવાનું એટલે એ પ્રોસેસ ચાલુ થાય એની. અને પછી કહે કે કાર્ડ રિમૂવ, એટલે એ આપણી જેટલું નાખવું હોય એટલું લોડિંગ કરે ગઈ. એકસો વીસ સુધી નાખે થઈ ગયું. નાખે લઈએ પેટ્રોલ, એવું ચાલુ થઈ ગયું છે અહીંથી. હા, આ ટેસ્કોનું પેટ્રોલ સ્ટેશન છે, ટેસ્કોનું પેટ્રોલ સ્ટેશન છે. અને અહીંયા હે ટેસ્કો, આ છે ટેસ્કો. તો અહીંયા આપણે રીતે આપણે નાખવાનું હોય તો આ રીતના નાખી લેવાનું. અને અહીંયા પછી આપણે રસીદ જતી હોય તો આપણે લઈ લેવાની, અને ન જતી હોય તો ઓરા જ છે. ડીઝલ જડે અને બે જાતના પેટ્રોલ. તો આ રીતના હે, આ રીતના હાથીથી જ નાખી લેવાનું કાર્ડથી. અને પંપ ઉપર નાખવા જવું હોય તો એ ઓપ્શન આવે આમાં. તો પંપે પૈસા દેવા હોય તો પંપે પૈસા દેવા. પાછળ છે ટેસ્કો. હાલો તો પેટ્રોલ નખાવી લઈએ. જય માતાજી. અને જ્યાં રસીદ નીકળે એટલે આપણે લઈ લેવાનું. Thank you. તો આવું કે કોઈ સેલ્ફ સર્વિસ, કોઈને કંઈ કહેવાનું નહીં, લેવાનું નહીં. આપણે કાર્ડ નાખી આપણો, આપણે આપણો કાર્ડ નાખી અને પેટ્રોલ પુરાવ લેવાનું. એવું કંઈક છે. ટેસ્કો મોટું એક્સ્ટ્રા ટેસ્કો હોય અને આ ટેસ્કોનું પેટ્રોલ સ્ટેશન. તો પચાસ પાઉન્ડનું નખાયું આપણે, ફૂલ ફૂલ થઈ ગઈ ટાંકી. જો તમને બતાડા, આ ફૂલ થઈ ગઈ, જ્યાં કાંટો ઉપર આવે ગયો. પચાસ પાઉન્ડનું આવ્યું. અહીં તો હતું પેટ્રોલ, એટલે અહીંયા બધા હો હો રીતે અને ન્યાય પે કરો હગો તમે. કાર્ડ નાખે ને જીમી આ કર્યું તો એ રીતના કરે ગઈ. તમને જે ઠીક લાગે એ. તો આવી કંઈક સિસ્ટમ હોય અહીંયા બધા હે, આને અહીંયા હે નહીં તો બધા એને ખબર છે. આ તો આપણે ઇન્ડિયામાં ભાઈઓ બધા જોતા હોય ને એના માટે. હાલો તો ગરમીનો પારો બહુ જ ઊંચો ચડે ગયો. આગળ ઓગણીસ ડિગ્રી હતી, નટાણે જુઓ તમને બતાડા બાવીસ ડિગ્રી થઈ ગઈ ને, દેખાતું હે કદાચ બાવીસ ડિગ્રી હે અટાણે. હાલો તો જાય અને પછી જાય ફૂલ લેવા માટે. જય માતાજી, જય શ્રી રામ.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આગળ મેં કીધું હતું કે આપણે જવું એક ફ્લાવર લેવા થોડાક, તો ત્યાં જઈએ અને તમને દેખાડીએ. તો હું પ્રતાપને લીલું, જય માતાજી. અને ગરમી ફૂલ હતી ને એટલી વારમાં જો મેં ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. આજે ફૂલ ગરમી હતી, નકર જોરદાર. આવું જોઈએ આ દેહમાં, કઈ નક્કી નહીં, કાર વરસાદ ચાલુ થઈ જાય ને કાર ગરમી ફૂલ હોય. તો આ બાજુ છે કે ફાર્મ ખેતરું. તો આવે ગયું આપણે જવું ત્યાં ફ્લાવર નર્સરી, કે ફૂલ બધા વેચે ત્યાં, ગાર્ડનિંગનો સામાન બધો છે ત્યાં. જઈએ આપણે, આગળ ખબર પડે કાવ હે ને કાવ ને, અને તમને બતાવીએ. હાલો, આથી રાઈટ ટર્ન કરીએ એટલે આગળ આવી જાય. આ છે આ બાજુ, જ્યાં અહીંયા છે બહુ મસ્ત અને ખુલ્લી જગ્યા. હાલો જઈએ, જોરદાર મજા આવી છે. રામ રામ સીતારામ, જય માતાજી. તો આપણે આવ્યા હે, આજે શનિવાર છે, બપોરના એક વાગ્યો અને ગાર્ડનિંગનો સામાન જડે, ફૂલ ને બધું એવું જડે. તો આપણે આવ્યા ત્યાં, તમને બતાવીએ, ભેગા રહીજો, મજા આવી છે. તો આ તે આવતા જ જો આ રીતના કંઈક છે, મસ્ત મસ્ત બધા ફૂલ ને આન તેન જડે. હું ને લીલું ને પ્રતાપ આવ્યો, પ્રતાપ ગાડીમાં બેઠો. લીલું જય માતાજી.
સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ અમારે રજા હે તો અમે ફ્લાવર શોપમાં આવ્યા અને તમને દેખાડી.
ફ્લાવર મસ્ત મસ્ત હે, જો આ રીતના બધા હે ને જોરદાર ફ્લાવર હે. તો આનો પ્રાઇસ ની બધી જ્યાં અહીંયા હે ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડ. અને આવા બધા ઘરમાં તમે આ ટીંગાડવાના આવે સાઈડમાં, દિવાલમાં કોઈ ટીંગાડતા હોય તો જે જેની પસંદ આવે એ બધી વસ્તુ મળે. અહીં તમને બતાડતો જાય હમણાં મસ્ત મસ્ત.
શંકર સોવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા જગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણયતિ ચાતુર, રામ કાજ કરી કો આતુર. પ્રભુ ચરિત્ર સુની કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખા,
ફર્ન છે ને, ફર્ન બ્લોમ ને ફર્ન.
એમાં
આ ફૂલ છે, આમાં ફૂલ થાય, આવા ફૂલ થાય આમાં આ ઝાડવામાં. બહુ મોટા મોટા ઝાડવા. જો આ ગાર્ડન ના હે બધા, જો આ લખેલ જ છે
હા, ગાર્ડન.
Nature garden.
Lakhan કિયા Shri રઘુબીર હરષ ઉર લાયે, રઘુપતિ કી નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત.
You know, people like so. And the summer time mostly, you know.
I've got what's name? I've got Father's Day voucher.
Oh, well, <laughs> yeah, yeah, good, good, good.
So, <laughs> so the lads have brought me these.
Where you living, my friend?
Lymington Road.
Leamington, Leicester.
Yeah. Just down A forty-seven. Scrapshop.
Oh, I, oh, main road.
Yeah.
Nice.
Where are you?
Leicester, uh, N- Netherhall.
Well, I'm Netherhall.
Oh, right.
Yeah, Lymington Road.
Yeah, near the
It's in between Scrapshop Lane and Netherhall Road.
near the opposite school.
Yeah, near the uh, Armadale Drive.
Yeah.
Yeah, yeah, near the uh, which school?
Uh, what is the school name? I just moved now, so just uh, I don't know.
Yeah, 'cause there's two, aren't there? There's um, there's one on Armadale Drive and there's one on
તો આવું કંઈક છે, મસ્ત હે. અટાણે વેધર એવું જોરદાર હે અને અહીંયા જીવડા બહુ ઉડે. એકદમ મસ્ત વાડી વિસ્તાર જેવું હે. આવો લેસ્ટરમાં ને લેસ્ટરમાં આપણે હે ને કંટાળે ગઈ તો આવી જગ્યાએ અવાય ક્યારેક. આપણે તો રજા હોય ત્યારે અવાય, બાકી તો કામી બધા જતા જ હોય. તો કામી જતા હોય એટલે તો આ તો લગભગ મને છે કે સ્પેર ના રાખતા એ લોકો. જો આ બધા હે ને ઉગાડે છે આ રીતના અને પછી મોટા થાય એટલે પછી લઈ જાય. આ બધા અમુક સો પીસના હે, જા દેખાય એ બધા સો પીસના હે. અને વા એન્ડમાં જો વાવેલ છે અને નીચે બધા આ રીતના મસ્ત મસ્ત આમાં ઉગાડે અને એકદમ મસ્ત ક્વાઇટ જગ્યા હે.
આ બધા જો આ બધા કોઈની વેચતા હોય કે ખબર નહીં, તો આ રીતના પછી ભરે ને વાં આગળ જઈને રાખે. ને આ એનો બધો સ્ટોરનો માલ બધો પડ્યો. આ સ્ટોર રૂમ આવું કંઈક છે. બહુ બધું મોટું હે ને ઘણા બધા જો અહીંયા લે છે અને એટલી ગાડીઓ પડ્યું. હજી બધા માણસો આવે છે. વાગ્યા અટાણ કેટલા વાગ્યા? એક એક વાગ્યો. તો હાલો આપણે જઈએ આજે આગળ એ બતાડા તમને. જય માતાજી. આ ટ્રોલી એક લઈ લઈએ, તમારે કંઈ લેવું હોય તો આ ટ્રોલીમાં મૂકી લેવાનું. તો આ શિયાળનું પેક આવે, આના થ્રી પાઉન્ડના હે, ત્રણ પાઉન્ડના આવે.
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ
બહુ જ જોરદાર છે. આ બાજુ બધાય ફ્રૂટ અને બધું મળે. જ્યાં અહીંયા કોરિયાન્ડર છે, આ કોરિયાન્ડર છે, બહુ મોંઘા છે, અઢી પાઉન્ડનો એક ઈચ, એટલે એ ન પોહાય. આ મકાઈ વાવવું હોય તો તમે લઈ શકો. મકાઈના હે ને અઢી પાઉન્ડના સો આવે આવા. ટ્રાય કરાય વાવવું હોય તો. બાકી આ રીતના ઘણી વસ્તુ અહીંયા મળે જોરદાર બધું. મેગ્નેટ ટોર્ચ ને સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરીના છે. જ્યાં આ સ્ટ્રોબેરીના ઝાડવા હે, ટુ પાઉન્ડ ઈચ. ને આ મોટા હે રાસબરી, રાસબરી મૂકી છે, સાડા આઠ પાઉન્ડની છે એક. અને આ રોસેટા, આ લાલ લાલ જેવું આવે કે એણે સાડા આઠ પાઉન્ડ છે. અને આ રાસબરી મોટી છે, બ્લુબેરી, સોરી આ બ્લુબેરી છે. આ કોઈ કીજો ઉથમાં નાખી દીધા, કાં મજા આવતી હે એવી કરવાનું કંઈ. તો આ ગુલાબ છે જોરદાર, જો આ મસ્ત ગુલાબ છે.
जो सत बार पाठ करे कोई, छूट ही बंदी महासुख हो। जो यह पढ़े हनुमान चालीसा, होई सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि तेरा, कीजे नाथ हृदय मह डेरा।
અહીંયા બી છે મસ્ત. How much is uh, you know the anjeer uh, feeds is there at the corner, big tree, you know the like
Oh, the tree. Oh, the uh, the cherry trees there. Yeah, you get yeah fifty-five on those.
end of the right corner? Fifty-five.
Yeah.
તો અહીંયા બી બે બહુ મસ્ત મસ્ત જો જોરદાર છે બધું. આજે થોડીક ઉતાવળ છે એટલે પાછી આવી એક દી નિરાંતે. એ બધા એના ઓલા હે ફીલ કરે ને અહીંયા. બહુ મસ્ત જગ્યા છે અને એટલું બધું એકદમ શાંત વાતાવરણ છે કે બહુ મજા આવે. જો આ બધું આખું એટલું ક્વાઇટ એન્ડ ક્લીન છે. તો અહીંયા ઘણા બધા માણસો આવે અને આપણે લીધા થોડીક વસ્તુ, તો એવું પે કરી દઈએ અને પાછા આવીશું કારક બીજી ફેરે. તો તમે આવજો અને મસ્ત મસ્ત જગ્યા છે. લોકેશન નાખી દે, ગૂગલમાં જ છે. લેસ્ટરથી દસ મિનિટનો રસ્તો છે, તો આવજો. અને આજનો વ્લોગ આજ રાખીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.